કાંકરેજ તાલુકાનું ખોડા ગામ છે અને અહીં વીએસએસએમના માધ્યમથી તળાવ ઊંડું કરવા માટેના ગામ લોકોના પ્રયાસો હતા અને એ લોકોએ આપણને કહેલું કે અમારા ગામનું તળાવ ઊંડું કરવું છે અને સંસ્થાના માધ્યમથી અને ગ્રામજનોની લોકભાગીદારી થકી આ ખોડા ગ્રામ પંચાયતની હદમાં આવેલું તળાવ વીએસએસએમ સંસ્થાના માધ્યમથી અને ગ્રામ પંચાયતના માધ્યમથી ઊંડું થયેલું અને તે અંતર્ગત આજે એ તળાવની અંદર નર્મદા કેનાલથી લિંક થયું અને પાણી ભરાયું છે. તો તળાવ અત્યારે પાણી ભરાવા માટેનું ચાલુ છે. તો મારી સાથે અહીંના સરપંચ છે, તો આપણે સરપંચ સાથે વાત કરીશું. સરપંચ, આ તળાવ ભરાવાથી કેટલા ખેડૂતોને લાભ થશે?
અમારા ખોડા ગામમાં આ તળાવ ભરવાથી મોટા ભાગનો 90% ખેડૂતોને મોટા મોટો લાભ અને તળાવ બહુ સરસ કામગીરી કરી છે. તળાવની આ દેખાવ બહુ સરસ ઊંડું કર્યું છે અને સફાઈ કામ વ્યવસ્થિત કરેલી છે અને બહુ મોટા મોટો ફાયદો, પાણીનું તળ જળવી રહે અને 90% ખેડૂતોને ખોડા ઓનો લાભ મળશે.
આ તળાવ ભરાવાથી આજુબાજુના 100થી 150 ખેડૂતોને પોતાના ખેતરમાં પિયત કરી શકે તે માટે આ તળાવમાંથી પાણી લઈ શકશે અને આજુબાજુના જે બોર તળ ઊંડા જયેલા છે તો એનાથી શું ફાયદો થશે?
એનાથી સાહેબ ફાયદો થાય કે કોઈને મોટર બળે તો ઝડપી નયણે ના લેવરા, તળાવના પાણીથી વાવેતર થાય, મોટરો ના બળે અને પાક એકદમ ઉત્પાદન થાય, વધારે થાય. આ બાજરી ઉનાળો તો બહુ થાય છે અમારે મેઠું પાણી એટલે પાણીને તળ જળવાઈ રહે.
પાણીને તળ જળવાઈ રહે.
અત્યારે હવે અધેર આવે એટલે દમ બને, એટલે ખેડૂત માટે બહુ ફાયદો છે. સરકાર પણ સારી છે, ભાજપ સરકારનો નિર્ણય સારો છે અને ખેડૂતના હિતમાં કોમ કરે છે, બહુ આ સારું છે.
ખેડૂતના હિતમાં કામ કરે છે,
તળાવ ભરાવાથી આજુબાજુના ખેડૂતોના જે બોરવેલ જે ડચકા લઈ રહ્યા છે એ બોરવેલ છે અને દર વર્ષે જે કોલમ ઉતારવી પડે છે એ કોલમો હવે ઉતારવી નહીં પડે.
નહીં પડે.
તો આ તળાવ થવાથી આજુબાજુના લોકોમાં કેવો ઉત્સાહ છે?
એકદમ સાહેબ, આ બાજુ આ તળાવના ભરવાથી વધારે વધારે 150 ખેડૂતો કીધા ને મનસુખભાઈ અને સરપંચ સાહેબે, એમ 150 ને 200 ખેડૂતોને લાભ મળશે.
આવું
આ પાણીનું આ તળાવથી નોણતા સુધીનો લાભ મળવાનો છે સાહેબ.
હવે તૈયારી છે આવું.
અને અમારા ગામની અંદર 2 તળાવ ભરાણા હતા 18ની સાલની અંદર, અને બીજો પણ 2 તળાવ ભરાઈ ગયા સાહેબ.
હા હા.
એનું પૂર્ણ કામકાજ પૂરું થઈ ગયું છે નર્મદાનું. સરકારનો આભાર, તમારો આભાર, સરપંચનો આભાર ને ગામજનોનો આભાર.
હવે આના પછી કેટલા તળાવો લિંક થયા છે?
ઓના પછી સાહેબ લિંક તળાવ અમારા હાલની તારીખમાં 3 તળાવ તો ભરાઈ ગયા છે અને બીજા 2 લિંક થવાની તૈયારીમાં છે સાહેબ.
તો ખોડા ગામના જે ગ્રામજનોએ પોતાના તળાવો સાબદા કરવા માટેનો જે નિર્ણય લીધો અને વ્યવસ્થિત રીતે ઊંડા કરાવ્યા. આપ પણ જો આપના ગામની અંદર નર્મદાની કેનાલ નીકળતી હોય કે કંઈ પણ માધ્યમથી જો તળાવ ભરાવાનું હોય તો આપ અમારો સંપર્ક કરીને આપના ગામના તળાવો ઊંડા કરી શકો છો. પાણી એ અમૂલ્ય છે અને આવનારો જે સમય છે પાણી માટેનો છે. પાણી માટે વલખા મારવા પડશે. દિવસે ને દિવસે વોટર ગ્રાઉન્ડનો રિપોર્ટો પણ ખરાબ આવી રહ્યા છે. હમણાં જ ટૂંક સમયમાં મેં એક રિપોર્ટ વાંચેલો તો દિયોદર તાલુકાના અને કાંકરેજ તાલુકા, લાખણી તાલુકાના કેટલાક એવા ગામો છે કે ભૂગર્ભ જળ જોખમમાં, સંકટમાં મુકાઈ રહ્યું છે. આવનારા ભવિષ્યની અંદર પીવાના પાણીની પણ તંગી સર્જાવાની છે. તો આપ સૌને વિનંતી કે તમારા ગામમાં આવેલા તળાવો સાબદા રાખો, ઊંડા કરો અને વ્યવસ્થિત કરો. જય હિન્દ.